દર વખતે ચોમાસાની સિઝન દરમિયાન પાવર કટની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે હાલમાં આવા આકરા બફારા વચ્ચે જીઈબી દ્વારા એક અઠવાડિયામાં ચાર કહો તેમ રાત્રે નવ વાગ્યાથી રાત્રે બે વાગ્યા સુધી પાવર કટ કરી દેવતો હોય જેથી લોકો ત્રહેમાં બોકારે ઉઠ્યા હતા ત્યારે પુણા ગામ યોગી ચોકની સમ્રાટ સોસાયટીના રહીશોએ મોડી રાત્રે જીઈબીની કચેરીએ ગાદલા લઈ જઈ પહોંચી જઈ અનોખો વિરોધ કર્યો હતો છેલ્લા ઘણા સમયથી ફરિયાદો કરાતી હોય છતાં નિરાકરણ ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે રોજ રાતના નવથી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે એક વાગે આવશે અને એ ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ ને ફોન કરો આ ને ફોન કરો તા એકબીજા ખો રેમા કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ નું રૂટીન કોઈ પણ યોગ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો હોય એવો એક દિવસ બન્યો જ નથી